કે જેણે જેણે મા બાપને ગુમાવ્યા છે ને એને ખબર છે મા બાપ તત્વ શું છે. તમે દુનિયાના કોઈ પણ મંદિરોમાં જાઓ, દુનિયાનો કોઈ પણ દેવસ્થાન હોય, કોઈ પણ ભગવતીના મંદિર હોય, કોઈ પણ ડુંગર હોય, તમે એમ માનો છો કે તમારા મા બાપને તમે પગે ન લાગો અને ડુંગરા વારીને રાજી કરી દો? કોઈ દી ન થાય. હું તો એમ કહું છું કે ચોટીલા જાઓ આનંદથી, એમાં કોઈ ના નહીં, પણ ચોટીલા જઈને હજાર બગાડો ને એના કરતા માને હજારની હારી હાડી લઈ દો ને, ત્યાં બેઠી બેઠી ચામુંડા રાજી થઈ જાય સાહેબ. આ બહુ જરૂરી છે. આજે તમે જુઓ, યુવાનોને જાહેરમાં સિગરેટ પીતા શરમ નથી આવતી, એની ગર્લફ્રેન્ડોને લઈને બજારમાં જતા એને શરમ નથી આવતી, એના મા બાપને પગે લાગતા એને શરમ આવે છે. જાહેરમાં મા બાપને પગે લાગતા શરમ આવે છે, એવા એવા ગીતો વગાડતા શરમ નથી આવતી, બજારમાં કેટલી પ્રકારના લખણ કરતા કોઈને શરમ નથી આવતી. શરમ એક જ વાતની આવે, મારા મા બાપની કે જાહેરમાં કેમ પગે લાગુ? અરે તારા જન્મદાતા છે, તને જન્મ